Good morning friend, Har Har Mahadev. એક નવા વ્લોગમાં મિત્રો સ્વાગત છે. અને અમે જઈ રહ્યા છે હોસ્પિટલ. જસ્ટ નીકળી ગયા છે ઘરેથી અને આજે બહુ ઘણા દિવસ પછી બહાર નીકળ્યા. જોઈ શકો છો મિત્રો, મેડમ અને બંને અમે વચલી સીટ પર બેસેલા છે અને પપ્પા અમારે ગાડી ચલાવતા છે મિત્રો. તો હાઈવે પર હવે પડવાની તૈયારી છે મિત્રો.
પાકીટ પેન લીધી ને.
આજે ડ્રેસિંગ કરવાના છે અને ટાંકા કાઢવાના છે. તો મિત્રો, અમે નીકળી ગયા છે હોસ્પિટલ માટે. પંદર દિવસ ઉપર થઈ ગયા, એટલે આજે જે ટાંકા મારેલા છે એ કાઢવાના છે મિત્રો. અને જોઈ શકો છો, મસ્ત વાતાવરણ થઈ ગયું અને ઘણા દિવસ પછી બહાર નીકળીને જોવાની મજા આવે છે ગાડીમાંથી. તો મિત્રો, અમે જઈ રહ્યા છે. મિત્રો, રાતના વાગી ગયા છે નવ અને જમી લીધું. જમીને અમારે છોટું સરકાર પગમાં, જોઈ શકો છો મિત્રો, પગમાં ચાલુ છે મિત્રો માલિશ કરવાનું કામકાજ. છોટું લાગેલો છે, આ પગમાં માલિશ કરતો છે. અને ત્યાં મેડમ બેસેલી છે, ત્યાં સામે બેસેલી છે મેડમ. એને બી દવા થઈ ગઈ, પી લીધી, જમી લીધું અને પગમાં માલિશ ચાલુ છે છોટુની. આ પગ તો સારો છે મિત્રો, આ પગમાં આપણે ડેમેજ થઈ ગયેલો એટલે હજુ આ સોજો ઉતરેલો નથી. આમાં નોર્મલ સોજો છે, આમાં સોજો નથી. અને છોટું સરકાર દરરોજ હેલ્પ કરે છે આપણને.
હા, તો શબ્દ જાઓ શબ્દો. હા, અહીં અંદર વિડીયો બનાવતો છે આપણો.
ઓમ લાવતો છે
અમે ચાય આ બાજુ.
અને નાનો બી બરાબર લાગેલો છે માલિશ માટે એકદમ.
ને ને.
હણો લિયા બેગ. ઓ હણો લાલે ખુરશી અહીં થાવ. બેગ લે દિયા નહીં દોગડે જ કોઈ ઘર હા તો કોઈ હિંગે બનાવી છે.